સુરતના ફેમસ રાજા રાણી પરાઠા બનાવવા પરાઠાનો લોટ બાંધવા એક કપ ઘઉંનો લોટ, એક કપ મેદો, વન ફોર કપ ચણાનો લોટ, ત્રણ ચમચી રવો, સ્વાદ પ્રમાણે મીઠું અને ત્રણ ચમચી તેલ એડ કરી મિક્સ કરી લઈએ. હવે થોડું થોડું પાણી એડ કરીને સોફ્ટ લોટ બાંધી લઈશું. હવે એક ચમચી તેલ એડ કરીને લોટને મસળી લઈશું અને ઢાંકીને વીસ મિનિટ રહેવા દઈશું. હવે પરાઠાના સ્ટફિંગ માટે થ્રી ફોર કપ છીણેલા ગાજરમાંથી પાણી નિતારી લીધું છે. થ્રી ફોર કપ છીણેલી કોબીજ, એક ટામેટાના બિયા કાઢી ઝીણા સમારી લીધા છે. એક મીડિયમ સાઇઝના કેપ્સિકમના ટુકડા, એક ઝીણી સમારેલી ડુંગળી અને થોડોક લીલી ડુંગળીનો લીલો ભાગ લીધો છે. હવે બધા જ શાકભાજીને એક બાઉલમાં લઈ લઈશું. સાથે સો ગ્રામ પનીરને છીણી લઈશું અને પચાસ ગ્રામ ચીઝને પણ આ રીતે છીણી લઈશું. સાથે ત્રણ મીડિયમ સાઇઝના બાફીને મેશ કરેલા બટાકા લીધા છે. સાથે એક ચમચી લસણની પેસ્ટ, બે ચમચી લીલા મરચાંની પેસ્ટ, એક ચમચી શેઝવાન સોસ, બે ચમચી આમચૂર પાવડર, એક ચમચી સંચર પાવડર, એક ચમચી ગરમ મસાલો, ત્રણ ચમચી ધાણાજીરું પાવડર, અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, અડધો કપ ઝીણી સમારેલી કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી મિક્સ કરી લઈએ. હવે લોટને મસળી એક લુવો લઈ મીડિયમ સાઇઝની રોટલી વણી લઈએ અને વચ્ચે ત્રણ ચમચી બનાવેલું સ્ટફિંગ મૂકી દઈએ અને આ રીતે ગોળવાળી વધારાના ભાગને કાઢી લઈશું અને કોરો લોટ લઈ હાથથી દબાવીને થોડો મોટો કરી લઈશું અને પછી વેલણથી પરાઠાને વણી લઈશું. અને તવો ગરમ થાય એટલે થોડુંક બટર મૂકી પરાઠાને બંને બાજુ શેકી લઈશું. હવે એ જ તવામાં થોડુંક બટર ગરમ થાય એટલે એક ચમચા જેટલું સ્ટફિંગ અને એક ચમચી મેયોનીઝ એડ કરી સ્ટફિંગને શેકી લઈશું. હવે પરાઠાને આ રીતે કટ કરી લઈશું અને ઉપરથી થોડુંક શેકેલું સ્ટફિંગ લગાવી ઉપર થોડુંક પનીર અને ચીઝ છીણી લઈશું. ઉપર ટામેટા સોસ અને મેયોનીઝ લગાવી લઈશું.